સાવરકુંડલા નગરપાલિકા તાજેતરમાં આપાતકાલીન પરિસ્થિતિઓનો સામનો કરવા માટે એક સઘન ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત સરકાર દ્વારા ચાલુ શહેરી ઉજવવાના આ આ પહેલ કરવામાં આવી હતી પાલિકાના ચારસો થી વધુ કર્મચારીઓએ ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લા ફાયર ઓફિસર એકસો આઠ ના સુપરવાઇઝર અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના નિષ્ણાતો દ્વારા આગ મેડિકલ ઇમરજન્સી અને પ્રાથમિક સારવાર જેવી વિવિધ આપત્તિઓનો સામનો કેવી રીતે કરવો તેનું પ્રત્યક્ષ નિર્દર્શન અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ્ય કર્મચારીઓને આપત્તિના સમયે અસરકારક રીતે કામ કરવા માટે સજ્જ કરવાનો અને જાહેર સલામતી સુનિશ્ચિત કરવાનો છે ચાલુ નાણાકીય વર્ષને આપણે વિકાસ શહેરી વિકાસ પક્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે તે અંતર્ગત મેનેજમેન્ટ સેલ અમરેલી તથા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીના સંયુક્ત પ્રયાસથી આજે સાવરકુંડા નગરપાલિકા ખાતે એક ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ તથા એકસો આઠ અને રેડક્રોસ સોસાયટી દ્વારા સંયુક્ત રીતે રેસ્ક્યુ એન્ડ રેસ્ક્યુ ટીમની તાલીમ આપવામાં આવે છે નગરપાલિકાના તમામ કર્મચારીઓ માટે તેમજ ફાયરનું પણ ડેમોસ્ટ્રેશન કરવામાં આવ્યું છે અને સાથે સાથે રેડક્રોસ તરફથી ફર્સ્ટ કઈ રીતે સારવાર આપવી અને તમામ ઇમરજન્સી અને જે જે સિચ્યુએશનમાં સારવાર આપવી અને સિચ્યુએશનમાંથી બહાર આવવું એના માટે સાવરકું ખાતે નગરપાલિકા કર્મચારીઓને ટ્રેનિંગ આપવામાં આવી છે સરકાર દ્વારા વીસ વર્ષ શહેરી વિકાસના થીમ અંતર્ગત આપાતકાલીન પરિસ્થિતિઓને આપણે સૌ કેવી રીતે એમાંથી બહાર નીકળી શકીએ કોઈને મદદરૂપ થઈ શકીએ એ માટે સમગ્ર નગરપાલિકાઓમાં તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે તે અંતર્ગત આજરોજ સાવરકુલા નગરપાલિકા ખાતે ફાયર એકસો આઠ અને રેડક્રોસ દ્વારા એમની સમગ્ર ટીમ તરફથી નગરપાલિકાના તમામ કર્મચારીઓને પ્રાથમિક સારવારથી લઈ અને આપાતકાલીન પરિસ્થિતિમાં બીજાને કેવી રીતે આપણે ઉપયોગી થઈ શકીએ તે માટેની સરસ માર્ગદર્શન સાથે હું તાલીમ આપવામાં આવ્યું તમામ કર્મચારીઓ ઉત્સાહભેર આ તાલીમ કાર્યક્રમમાં ભાગ લીધો

જેમાં નગરપાલિકાના ચારસોથી વધુ કર્મચારીઓએ ભાગ લીધા અને ફાયરની પૂરી ટીમ હતી એકસો આઠની ટીમ હતી તેમજ રેડક્રોસ સોસાયટીમાંથી પણ તમામ કર્મચારીઓને પ્રાથમિક સારવાર અંગે તેમજ તકેદારીના ભાગરૂપે ખૂબ જ સારી તાલીમ આપવામાં આવી